આંજણામાં ત્રણેક માસથી રોડનું કામ ગોકુળ ગાય ગતિએ, વાહન ચાલકોને પારાવાર મુશ્કેલ. sabarkantha જિલ્લાના સ્ટેટ આરએનબી દ્વારા આજણા ગામમાં છેલ્લા ત્રણેક માસથી સીસી રોડનું કામ કરવામાં આવી રહ્યું છે. આ કામ ગોકુળગામ ગતિથી ચાલે છે ત્યારે પૂર્ણ થવાના કોઈ એંધાણ ના દેખાતા હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે વારંવાર રાહદારી, ગ્રામજનો તેમજ વાહન ચાલકોને ટ્રાફિકની મોટી સમસ્યાઓ ઉપસ્થિત થતી હોય છે. આ માર્ગ ઉપર કપચીની રેતી ભરેલા ટ્રકો તેમજ સરકારી કર્મચારીઓ પોતાના કામ પરથી આખા દિવસના ટ્રેસ બાદ ઘરે પહોંચવાની તલાવેલી સાથે નીકળતા હોય છે, પરંતુ આજણા ગામમાં પ્રવેશતાની સાથે જ ટ્રાફિક જામના દ્રશ્યો જોતા પોતે નિરાશ થઈ જતા હોય છે. ત્યારે ગામના લોકો તેમજ રાહદારીઓની માગણી છે કે તાત્કાલિક ધોરણે આ કામ પૂર્ણ કરવામાં આવે અને રસ્તાને ખુલ્લું કરી લોકો માટે ઉપયોગી બનાવવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. મુકેશ પરમાર, Gujarat Nirman.